તો હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ, જય માતાજી. તો મિત્રો, આજે હું આવી ગયો છું જુનાગઢ. આજે જુનાગઢના 10,000 પગથિયા ચડવાના છે, પર્વતની ઉપર જવાના છે અમે. તો સવારના વાગ્યા છે 4 અને ગેટની અમે એન્ટ્રી લઈ લીધી છે. ગેટની એન્ટ્રી લીધા પછી તરત જ તમારે ત્યાં તમારા બેગને ચેક કરાવવું પડશે, કારણ કે પ્લાસ્ટિક ઉપર અવેલેબલ નથી. એટલે પ્લાસ્ટિકને તમારે જો કોઈ વસ્તુ હોય તો તમારે બહાર મૂકીને આવવાનું રહેશે. તો અહીંયાથી આપણે ગિરનાર પર્વતની શરૂઆત કરીશું. અને અત્યારે તો બધાની ગાડી ફૂલ ફોર્મમાં છે અને પદુભાઈ એકદમ મોજમાં છે. જોઈએ પદુભાઈનું આગળ શું થાય છે. કહેવાય છે ને કે કાળજું મકામ હોય ને તો મિત્રો 10,000 પગથિયા ચડીને ગિરનાર ઉપર જવાયો, પણ અહીંયા કેટલાના કાળજા મકામ છે ને એ આજે મપાઈ જવાના છે. અત્યારે તો અમે 1000 પગથિયા ઉપર ચડી અને ઉપર સીધા પહોંચી ગયા છે અને સવારનો નજારો જે છે તમે સામે જોઈ શકો છો. Girnar parvat અહીંથી દેખાય છે. એટલે હવે જવાના છીએ આગળ અને રોપવેનો સમય થઈ ગયો છે. રોપવે પણ સવારના પોરમાં ચાલુ થઈ ગઈ છે. ત્યાંનો સ્ટાફ જે છે અત્યારે રોપવે ઉપરથી આગળ જઈ રહ્યો છે, એટલે રોપવે શરૂ થઈ જવાનો ટાઈમ થઈ જશે. મિત્રો, તમે 800થી 900થી માંડીને 1200 પગથિયા ચડશો એટલે તમને કંઈક આવો વ્યૂ જોવા મળશે. આ જગ્યાએ મોટા મોટા પથ્થર છે અને કહેવાય છે કે રાણક દેવીનો જે પથ્થર છે એ પણ અહીંયા જ તમને જોવા મળશે. અહીંયા રાણક દેવીના ચરણ પાદુકા પણ અહીંયા જગ્યા પર મોજૂદ છે. મિત્રો, કહેવા જઈએ તો ગુજરાતના સૌથી પ્રાચીન અને પવિત્ર સ્થળમાં એક આ Girnar parvat છે. મિત્રો, ગિરનાર પર્વતની જો ઊંચાઈની લગભગ વાત કરું ને તો 3666 ફૂટ ઊંચાઈ ધરાવતો આ પર્વત છે. ઘણું ખરું તો અમે ચડી ગયા છે મિત્રો, પણ અહીંયા અત્યારે મને એવું લાગે છે કે અમારા મુકેશભાઈ અને પદુભાઈ થાકી ગયા હોય એવું લાગે છે. તો મિત્રો, Girnar parvat એક યાત્રાધામ જ નહીં પણ પરંતુ શ્રદ્ધા, શક્તિ અને શાંતિનું અનોખું કેન્દ્ર છે. તો મિત્રો, Girnar parvat ઉપર ઘણા બધા મંદિરો પણ આવેલા છે અને ખાસ કરીને અહીંયા 5000 પગથિયા સુધી તમને રોપવે મળી જવાની છે અને એના પછીના જે તમે નવી સીડીએ જશો તો તમને 2700 પગથિયા તમારે ઉપર ચડવાના રહેશે અને તમે જૂની સીડીએથી આવશો તો પૂરેપૂરા 10,000 પગથિયા તમારે ગિરનાર ઉપર ચડવાના રહેશે. તો મિત્રો, જેવો સવારનો સમય થઈ જશે ને તો રાત્રિ દરમિયાન તમને સવારના 4 વાગ્યામાં વાંદરા કે કોઈ વસ્તુ નહીં દેખાય, પણ જેવો દિવસનો સમય થશે ને ત્યારે તરત જ અહીંયા વાંદરા તમને જોવા મળશે. મિત્રો, જ્યારે આપણે Girnar parvat ઉપર જઈએ છીએ ત્યારે એ દરમિયાન તમને અહીંયા અંબાજી માતાનું મંદિર અને દત્તાત્રેય શિખર, જૈન દેરાસર આવા બધા સ્થળો જે મંદિરો છે તે તમને Girnar parvat ઉપર જોવા મળશે.
મિત્રો, ગિરનારનો ઇતિહાસ કંઈક એવો છે, કહેવાય છે કે અહીંયા નવનાથ અને 84 સિદ્ધ થઈ ગયા છે. કહેવાય છે કે અહીંયા વર્ષોથી ઘણા એવા સાધુ હતા જે વર્ષોથી તપસ્યા આ ગિરનાર ઉપર આવીને કરતા હતા. અને અહીંયા અમારા હિન્દુભાઈ થોડાક રમૂજી પ્રકારમાં વાંદરા હારે મસ્તી કરતા હતા, પણ વાંદરે હારે ખબર નથી મસ્તી કરવાનું પરિણામ કેવું આવે. 14 ઇન્જેક્શન જો લેવા પડે. ગિરનાર ચડતા ચડતા બધાને લાગી ગઈ ભૂખ, એટલે અમે અહીંયા કાકડી ખાવા માટે ઊભા રહી ગયા. 30 રૂપિયાની પ્લેટ છે મિત્રો, પણ બહુ તમને ખાશો ને તો આનંદ આવી જાય. અમે અત્યારે આવી ગયા છીએ 3000 પગથિયાની ગાળામાં લગભગ અંતરે ચડી ગયા છે. તો હવે તમને અહીંયા જુઓ, તમે એકદમ ઝાકળ જેવું થઈ જશે, કંઈ પણ આજુબાજુ તમને દેખાશે નહીં. કાંઈ દેખાય કે ન દેખાય, પણ જગાભાઈનું મોઢું છીણાઈ ગયેલું દેખાય છે. 2500 પગથિયાની આશરે અમે ચડ્યા ને તો અમે બધા થાકી ગયા હતા, એટલે થોડી વાર બધું કીધું વિસામો લઈ લઈ. અને ઝીણો ઝીણો વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ જાય એટલે મૂંઝાવાનું નહીં. નીચે આપણને 100 રૂપિયામાં રેનકોટ મળે જ છે. 100 રૂપિયાનો રેનકોટ લઈ લીધો, પણ સરસ મજાનું કામ કરે છે. ધીમે ધીમે કરતાં 5000 પગથિયા ચડી ગયા છે અને અત્યારે અમે અંબાજીના મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા છે. અને હવે અહીંયાથી 4-5 જણા છે એ આગળ વધવાની વાત કરે છે, પણ આપણે થાકીને ટે થઈ ગયા છે.
क्या बोला तूने?
મેં કીધું ભાઈ આપણાથી આગળ હવે હલાશે નહીં, એટલે 5 જણાએ દત્તાત્રેય પર્વત ઉપર જવાનું નક્કી કર્યું ને અમે સીધા જઈને બેસી ગયા રોપવેમાં. રોપવેની ટિકિટ મિત્રો કહી દઉં તમને તો 400 રૂપિયા પર પર્સન લેવામાં આવે છે. રોપવેમાં જશો ને તો તમને નીચેના પગથિયા જે છે એ 2000 પગથિયા જેવું બાકી રહેશે, ત્યારે તમને કંઈક વ્યૂ આજુબાજુનો દેખાશે. અને અહીંયા અત્યારે આપણને ઉપરથી ધાકડ સિવાય કાંઈ દેખાતું નથી. અને રોપવેમાં બેસવા ટાણે અમારા જયરામભાઈ રહ્યા ને એટલા બધા બીતા હતા કે ભાઈ વાત જ જવા દ્યો. બીક તો એવી લાગતી હતી, દેખાડતા હતા મોઢામાંથી એવું કે ઝીણા ઝીણા દાંત કાઢતા હતા ભાઈ, એટલે આપણને એમ કે આ ભાઈને બીક નથી લાગતી, પણ ધીમે ધીમે મેં કહી દીધું કે તું બીવસી મને ખબર છે. એ ભાઈ કે મને બીક નથી લાગતી, પણ મેં કીધું બીમાં આ બીજું કાંઈ નથી, આ એક ફજત જ છે. ફજતનું નામ સાંભળીને પછી ભાઈ કાંઈક મોજમાં આવ્યા કે હવે આ તો આપણે મેળામાં આવ્યા હોય એવું લાગે છે. તો ચાલો મિત્રો, હવે થોડી વાર આપણે થઈ જાય સાયલેન્ટ અને તમે રોપવેમાં કેવો દ્રશ્ય, કેવો વ્યૂ આવે છે, કેવા પહાડો છે તે બધુંય શાંતિથી નિહાળો.
તો રોપવેથી આપણે નીચે આવવાની તૈયારી થઈ ગઈ છે અને હવે અહીંયાથી સીધા જવાના છે અમે ધર્મશાળાએ, જે અહીંયા બાજુમાં જ કોળી સમાજની વાડી આવેલી છે તે જગ્યાએ રોકાવાના છે. તો અમે અત્યારે રૂમ રાખી લીધો છે, 4 બેડવાળા અહીંયા રૂમ મળી ગયો છે અને અમે 10 જણા છે એટલે 6 ગાડલા આપણને એક્સ્ટ્રા મળી ગયા છે. તો ઓલા લોકો જે 5 જણા છે એ ચડીને આવશે ત્યાં સુધી અમે આરામ કરવાના છે. અને જો ગિરનારના 10,000 પગથિયે ચડ્યા પછી મારા ભાઈબંધની કંઈક આવી હાલત છે. તો ફર્સ્ટ ક્લાસ આરામ થઈ ગયો છે ને હવે સાંજનો સમય થઈ ગયો છે. અમે જઈ રહ્યા છીએ ભવનાથ મંદિરની તરફ. ત્યાં જઈ અને જે કાંઈ લોકોને અહીંયા બધાને વસ્તુની ખરીદી વરીદી કરવી હોય તો તમે અહીંયા ભવનાથની મંદિરની ગેટની સામે જ અહીંયા દુકાનો છે, ત્યાંથી એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બધી વસ્તુ મળી જાય છે. તો ચાલો એ બાજુ જઈ અને થોડી ઘણી ખરીદી કરી લઈએ અને સાથે સાંજનું જમવાનું પણ વ્યવસ્થા કરી લઈશું અહીંથી. જો કે તમારી પાસે અહીંયા બાજુમાં તમને ક્યાંય પણ જો જમવાની વ્યવસ્થા ન હોય તો અહીંયા દરેક સમાજની જે અહીંયા ધર્મશાળાઓ આવેલી છે તે ધર્મશાળામાં તમને સાંજનું અને બપોરનું જમવાનું પણ અહીંયા મળી જાય છે. તો સામે મિત્રો તમે જોઈ રહ્યા છો ને તે બાલવી શોપ રમકડાની દુકાન છે. તે જગ્યાએ તદ્દન એકદમ સારામાં સારા રિઝનેબલ ભાવમાં તમને રમકડા અને તમામ વસ્તુઓ મળી જાય છે. તો અહીંયાથી આપણા વિડીયોને વિરામ આપીએ છીએ. આશા કરું છું કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. ફરી મળીશું આપણે આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.